આદ્યશક્તિની આરાધના નવરાત્રી યુવક મંડળ દ્વારા પ્રાચીન અને અર્વાચીન ગરબા ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે સણોસરા નવરાત્રી યુવક મંડળ દ્વારા નવરાત્રી બે હજાર ચોવીસનો નવદુર્ગાની આરાધના અને સંગીતની સાધના સાથે ધમાકેદાર શુભારંભ થયો છે. જેની જોતા હતા વાટ એ ઘડી આવી, અંતે નવરાત્રિની શરૂઆત થઈ છે. સણોસરાની શ્રેષ્ઠ નવરાત્રી યુવક મંડળ રાસોત્સવમાં પાંચમો દિવસે જમાવટ થઈ છે અને મોટી સંખ્યામાં ભાઈઓને ગરબા રમતા જોવા માટે લોકો ઉમટી પડ્યા હતા. વાતાવરણને ભક્તિમય બનાવી દીધું હતું. પ્રારંભમાં માતાજીની આરાધના કર્યા પછી ગરબાની શરૂઆત થઈ હતી. આદિશક્તિ મા જગદંબાના નવલા નોરતાનું અનેરું મહત્વ છે, ત્યારે હાલ નવરાત્રિ મહોત્સવની શરૂઆત થઈ છે, ત્યારે મન મૂકી રાસ ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે. આસ્થાનું અનેરું પર્વ એટલે નવરાત્રિ. જગતજનની મા અંબાની ભક્તિ અને શક્તિનું પર્વ શરૂ થયું છે. ઉત્સાહ સાથે રાસની રમઝટ બોલાવી હતી. રિપોર્ટર વિપુલ બલિયા, સણોસરા.